ના, અહીંયા આવીને વગાડો ને.
આયા આયા વગાડો ને, આયા આયા વગાડો.
હાલો હાલો, વગાડ નાખ. હા, વગાડ.
ક્યાં દીરા?
તારા ભાઈબંધ ને ક્યાં આયા ભટકાઈ મારી હોવ વાળીએ.
હે
હા, તારો ભાઈબંધ
એટલે આમાં તો બધું હાલે, આમાં એક આ બીજી ભટકાતા જ હોય. આ લગન છે, આ હોળી નથી કઈ.
હશે જે તું ચાલુ કરો, વગાડો.
બોલો ભટકા ભટકા કરીને લઈ જાઓ ઘરે.
પણ આ હું દાસ ભટકાવા આઈન કોઈ રે ને આપણે હામી ટીપમાં છે.
પણ હું તો ડિસ્કો કરતો હતો.
ઉભા રહેજો. આની એન્કર નહીં આવતા, એન્કર ડિસ્કો કરો, અમે એન્કર કરી.
હું લેવા ડિસ્કો તો અહીં આવીને થાય હો ભાઈ.
શું લેવા લે? નો થાય, નો થાય કઈ દે ટીલા.
હા,
કઈ આમાં કઈ થયું ન રે, કઈ ગમે ના વિયા જાય ડિસ્કોમાં.
આ લક્ષ્મણ રે
એ મારા ભાઈબંધ ટીહલા ના લગન ડિસ્કો થાય ગમે ત્યાં.
લે, તું તો બોલ.
ઓય બોલ માં તું લખવો થઈ જાય છે.
કા
અહીંયા ને પણ આવ્યા લાવ્યા કે હરાજી કરવાને જ લાવ્યા.
અમે હું આને ઘર ખાવા લાયા છીએ?
અને હું કાંઈ લહણ વેચવા આવ્યો છું? હું આ લગ્ન કરવા આવ્યો છું?
તો અમે ક્યાં બકાલું વેચવા આવ્યા છીએ?
આ વગાડે ભાઈ, વગાડ.
ભટકાય છે.
આ નકરો અહીંયા આવે ના રમને એન્કર.
અમને હું ખબર હું લેવા આવે છે,
હાલો હવે
એને મજા આવી ગઈ એટલે ઈ આવે છે.
તું એન્કર રે કરે. હાલો એટલે ના નહીં હું કહું.
તમે આન પર એમ કેતો આન પર રહ્યો.
હાલો, થાકી ગયો હું હવે. હાલો
હાલો.
એ હું પરણવા નીકળ્યો, આમાં તો મોજ જ કરવાની હોય.
અરે રે ડિસ્કો નો કરી એ કે
એ પણ પકા થઈ જાય એમ.
હા વગાડ.
ડિસ્કો નો કરી એ કે
પકાય.
પણ આમ આખો રે ને.
હાલો હવે કેટલીક વાર છે?
હવે થાકી ગયા.
થાકી ના આયા મુહૂર્ત વીવું જાય.
મુરત થાય. હા
એ પકા મુહૂર્ત વ્યૂ જશે ને પછી કાયમ ઘરમાં કંકા.
એટલે હા કાલથી કમોતા બે. હાલો હોત
હાલો
ના ના વગાડો ને.
નહીં, હાલો
હાલ હાલ ટીલા હાલ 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 આમાં હાલ બે જા.
આ થોડું જોવાનું એ પાણી જાવી તારે ફોડવાનું.
પણ બે જા રે. આમ હરખો બે.
આમાં હું વાંધો હવે?
વાહ હવે બરોબર છે.
મારી પાસે ઓલો બે હાલો.
હા
હા
બે હું પડે હવે.
એવું છે
હા
હા, હું તારો હોય ને તો મારી બહુ એટલે બેઠો હતો
અહીંયા બે આવશે એ કોણ?
તો સમજી જાય.
એટલે આ મસ્કરી બંધ કરો, સાના મના મૂંગા બે હો બે.
પણ મંડપ કેમ ખાલી? આપણે ચાર જ છીએ.
એટલે આ બે આવી તો ગયા, પણ આ કન્યા ને કન્યા બાપાની કોઈ દેખાતા કેમ નથી?
બરાબર છે. તો રહેશે, તમે ઓળખતા બોલાવી લો.
એટલે ક્યારે કન્યા આવશે?
એટલે આવશે હમણે.
હું તો હું જાઉં છું અહીંયા ટેકો.
એટલે
કેટલી વાર હોય પછી
એટલે આને ભારે કરી હવે.
પણ અલા તારા ભાઈ બંને આમ
હું ભારે કરી ભલા માણસ.
એટલે આ આનું મગજ જ આવું લાવવું છે. બે સીધો બે
હું બહાર જતો હું તરી.
ક્યારે જાવ બે સાલો મારો હમણાં આવશે.
બહુ હું માવો ખાતા હું,
તું પણ તારે ક્યાં જવું છે?
એટલે આ બે આ બે ધારી છે હું.
પણ મારે બાવા માવાનું બંધાણ છે.
પછી કમૂરતા બે જાય, આજનો દિન મુહૂર્ત છે હવે.
હા અલ્યા મોંઘો રે.
એ રામ રામ રામ
એ રામ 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 રામ
રામ રામ.
રામ રામ.
રામ રામ.
આ હાથી આવ્યો
એટલે હાચી નથી, તારો હારો છે.
એવું છે?
હા
કેવું હાથી જેવો લાગે?
મૂંગો અમન્ય
એટલે આવો જ છે
આ કેવો છે? ઊંઘી છો ને?
એટલે બંધ થાને બંધ. એમાં એવું છે, એને ખાલી બોલવાનું એવું હસી મજા. સમજો તમને શું કહું, તાત્કાલિક છે ને આવી ગયા છે.
તો હા,
હવે કન્યાને બોલાવી નાખો. અને ગોવાટવા ક્યાં?
પેલા બ્રાહ્મણ ને બ્રાહ્મણ ને બોલો, કારણ કે વિધિ કરવાની.
અમારા આ બ્રાહ્મણ છે જ નહીં.
હે
ના અરે ના,
ગામમાં બ્રાહ્મણ નથી?
બ્રાહ્મણ જ નથી.
એ પકલા, આ ગામમાં બ્રાહ્મણ નથી,
બ્રાહ્મણ વગર ને ક્યાંય હોય
પણ છે ને બધા બહાર રહ્યા છે લગ્ન કરાવવા.
તો હવે અહીંયા કોને ગુડશો તમે?
આને કહો તો ખરા કોઈ અરે વ્યવહાર છે છે જ નહીં, ભામણ નથી આવતા આની
એટલે એ ઢીલા
એ હમણાં થઈ જાય, તું થઈ જાય, તું હું કામ ઉપાધિ કરે?
હા
કેટલો ત્રાસ છે આનો, ભામણ નથી આવતા.
એ બધું થઈ જાય, તું થઈ જાય.
ભાઈ પકા ઢીલા, તારા હારા ગામમાં તો બ્રાહ્મણ નહીં.
હા, તો એમની થોડું કઈ લગ્ન થાય.
એમ કઈ એટલે મારા ભાઈબંધ ફેરા ફેરવી દે અમને.
હું હે ને મન બધું આવડે, હું ફેરા ફેરવી દઉં.
હા ફેરવી
મોજ કર તમ બે ને ફેરા બધું આવડે,
તને આવડે? બાકી મને આવડે હો,
મને આવડે, હું ફેરવી દે. મારા ભાઈ બંધ
પણ તો પેલા મારા ભાઈબંધ ના ફેર આવડે.
એ ભાઈ અહીંયા લગ્ન કરવાના ખરખાવાના નથી અમને
લગ્ન ના ફેરા જ આવડે મને.
આવડે છે ને?
હા
નકર નો ફેરા ફેરવા જ હોય બીજો હાથ હોય.
લાઈન જાય.
હું ફેરા ફેરવી દઉં પકા.
પણ બાજો માને બ્રાહ્મણ ગમે ઈ બને હાલે.
હાલો પેલો વારો આપણો લઈ લે.
હાલો હાલો આપડે પેલા આમાં થોડો
અરે લગન છે ને આવો કોઠોલો ક્યાંથી પહેર્યો છે?
એટલે એમ નો કરાય, તારા હારા છે.
તો હવે
મારા હાળો નથી, હારેની મસ્કરી કરું ને.
હારાની મસ્કરી નો કરાય.
દેશે નહીં, આન રજા દો.
મારો હારો ફુલેવરના ગોલા જેવો છે.
બંધ થને.
મૂંગો નહીં રહો, મૂંગો નહીં રહો, સખીનો દીવો દેખી ગયો છું.
પણ
એટલે આ ઢીલા શાંતિ રાખ. તમે એક કામ કરો, તમારી દીકરીઓ લેતા આવો.
હું
હા કન્યા પધરાવો સાવધાન લેતો તમારી છોકરીને.
હા,
અહીંયા કઈ ધંધો નથી ફડકાવતો, તું સલામી દે.
સાવધાન કીધું.
પણ તું એ તો બે જાય, હમણાં બધું થઈ જાય.
એટલે આ બે એવો જ છે,
લગ્ન થઈ જાય એટલે બધું સમજો લાગી જાય.
એટલે પણ એમ ન હોય ભલા મને તું કે.
તમે લેતા આવો,
તમે દીકરી આવે ને એટલે હું સુધરી જાઉં, પણ બોલાવો, ખાલી સીટ પડી છે.
જાઓ જાઓ લેતા આવો, લેતા આવો. એટલે જતીનિયા, આ તો સમજો અહીંયા જ વાત કહું,
હવ બોલ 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 બોલ.
આવડા બી એમ મગજ ના થઈ આટા લૂસું એવું લાગે, હારો એમ આ વહુ કેવી
હા મેં હવે દેખાય.
એટલે આ એક બાજુ જઈને બે ગાળ્યું દો.
એટલે પણ તું હેઠો બે
હેઠા હેઠા બેજા.
હે, તમે એક બાજુ જઈને ગાળ્યું નથી દેતા ને?
હમણાં બધું થઈ જાય, તું ઘડીક બેઠો.
ના ના, એ તો હું આને કેતો તો લગ્ન હરખા કરાવજે.
હા એટલે આ ખોરી ગયો થોડો
એ
કા
અહીંયા. નહીં ના બે જેવી હશે ને તો પાટું બાટું મારી હા એમ.
હાચી વાત.
એટલે એક જ કેમ
બે વચ્ચે
ઉભો કા થઈ ગયો?
તો પછી આમાં શું વાર આવી ગયા પછી વાર ન લગાડાય.
એ
ભાવ તો રે. હા,
એટલે આમ ના મોઢે હોય.
આયા ઉભું રેવાય લ્યા.
આ એક
તમે મને પરણવા લાયો છો કે હું કરવા ઘરખવા લાયો છો?
આય
હે આ એક કેમ બીજું ક્યાં ગયું?
એટલે હમણાં આવે છે રે ને.
એટલે આ
બોલે તારે હાહરણ કે બીજા.
મારે નો કહેતો ભાઈ બંધ કયો સારું લાગે.
કે
તમારી બીજી દીકરીને જ લઈને આવો
એ આવે છે, એ થોડીક નટખટ છે, હમણાં અહીંયા આવી જશે.
એવું છે.
હાલને આ બે વાતો કરવાના આપણે શક્તિ દેવી એવું થોડું છે, ફેરા ફેરવ્યા હોય તો કન્યા ખેંચીને આવી આને તે
એટલે રે
બેજા ટીલા બેજા હવે. આમ ના મ્યાન નાન બેજા
હવે બે જા વચમાં.
આમ હરખો બે.
બેસ અહીંયા. એટલે આ તો એક તો ઠેકી આવી.
હા નક્કી આમ જો
એને હરખ ન હોય.
ખતરનાક છે.
હાલ હવે તને વિધિ આવડે ને?
મને બધી આવડે.
હાલો પેલા આમ જો મારા ભાઈબંધ નો વારો છો.
અરે નાના હોય એનો પેલા વારો હોય, મોટાનો ન હોય કોઈ દી.
પેલા મારો ભાઈબંધ ના ફેરા થાય,
પેલા મારા ભાઈબંધ ના,
આ ડબલું લઈ લે એક બાજુ.
પણ પેલા મારા ભાઈબંધ ના ફેરા થાય.
પેલા મારા ભાઈબંધ ના ફેરા થાય.
એટલે બાજો માને પેલા વિધિ કરો ને.
એક કામ કર, રૂપિયા સિક્કો છે સાપ કાટ કરે મને ખબર.
હા છે ને
આ અમને બતાવજો પાછો હો જોગા.
હા હું જો સાપા કોણ જીતે.
આ આ દગા વાળો છે, ધ્યાન રાખજે.
આ રૂપિયો જો છાપા આવે પેલો ફેરા મારા ભાઈબંધ ફરે.
હા હા
એટલે આ શું આદરી છે?
એ તમે વ્યા જાઓ, તમે મહેમાનને હાચવો, અહીંયા બધું હમણાં થઈ જાય.
તમને ન ખબર પડે ભાઈ.
પણ આ શું નવીન છે અહીંયા?
હમણાં બધું.
હારા મારા વાસણ ઉઠે એટલા જમ્યાના
એટલે ઈ તો બધા કરી નાખશે, પણ આ શું આદરી છે મંડપમાં?
ઓય ઉભા રહ્યો, આ ચીટિંગ કરે છે પેલા.
બોર નથી, આમાં નથી, શું કરવું
તો બ્રાહ્મણ તો કે છે કે આ વિધિ કરી નાખે એમ.
એને ન ખબર પડે. આ સાપ કાંટો આવે ને, સાપ મારી આવે મારે પેલું પરણવાનું
હા
હા
અને કાંટો આવે તો આને પરણવાનું.
તે કેવું
હા હા
હા એવું જ હોય.
હારું હાલો હાલો, હું જોઉં છું.
બ્રાહ્મણ નથી શું કરવું આમાં?
જોઈ લે.
ઉભો રે ઉભો રે, મને વિશ્વાસ નહીં થાય. વાતો કર્યું ત્યાં તે સિક્કો ફેરવી નાખો. બીજી વખત ઉલાય,
બાકી જીતો તો મારો ભાઈબંધ.
બીજી વખત
આપડે કરી નહીં બસ જરે તમ તારે
હાલ
કોઈ આમ કરે, આમ હાથ તો હાલે.
છાપા ને
જોજે ભાઈ બન.
હાલો અમારો વારો.
વારો તો અમારો જ છે.
તે શું કીધું તું? કાંટા આવે એટલે
હાલ ઊભી થઈ જા આપણો.
ના ના ઓય
હાલો ફેરા ફરવા મણો, ફેરા ફરવા મણો બે કાંઈ ગા
બાપુ
અલા પણ વાતો નથી કરી, ઉભા રહ્યો.
જો આ બધું
હા પેલા ફરી લે, તું લોટો લઈ લે.
ફરી લ્યો તમે ફેરા.
હાલો આપણું પૂછ્યું પછી અમારું.
એલા પણ ફેરા ફરી લ્યો, પછી બે જાઓ પાછા.
લે ટીલા.
આ ફેરા ફરી લીધા ને
હાલો હાલો. હા
હા ફરી લે.
મને કેમ સાપ કાંટો ન દેખાડ્યો?
એટલે આપણે હારી ગયા.
ફરીને કરો, ફરીને કરો, મારે મારે જોવું પડે.
પણ સાપ કાટ નહીં, વારો કે દે ભાઈ, સમજાય દે આને.
ફરીને કરો, આમ નો હાલે. જોજે હો જગા, ગમે થઈ જાય.
છાપા
હા
હાલો એનો વારો જો, સાપ આવ્યો જો.
જો તારો વારો જો છાપા.
સાપ ભાઈ એમ દેખાડો.
હા લે હાલ હાલ ફરી.
હાલો હાલો હાલો.
ભાઈ તું બેહી જા હાંધ હુરી, અમે ફેરા ફરી લઈ.
મેં તો ફરી હોતે લીધા,
હા ફરી લે
ઈ તો ખોટું છે, ખોટું
કાંઈ ખોટું નહીં લે.
ફરી લે ફરી લે.
એ તમે આમ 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 તમે એ બાજુ બેઠો ને એટલે આ બાજુ આમ
કિન તો હાલવાનું.
એટલે ઊંધા છે આમ
પણ ઈ ઈ બાજુ બેઠા એટલે એમ હોય ભલે મને તને ન ખબર. હાલો અહીંથી આમ.
તારે ઊંધા જિંદગી ના આટા સડાવા લાગે.
એટલે તો તો ઘરમાં બધું ઊંધું થઈ જાય.
આમ હાલ.
એટલે પણ હું બ્રાહ્મણ છું ભલામણ, આમ થઈને હાલો ને.
જા જા તું વાંધો, તને શું ખબર પડે? પૈણ્યો છો તું?
કેટલા પરણે એવો છું,
પણ તું નથી પૈણ્યો ને,
કેટલા જાનમાં ગયો છું, બધાને ભાડ્યા છે મેં.
બસ તારે ઈ જ કરવાનું, પરણાવવાનું, જાનમાં જવાનું.
ફેરા ફરો ને ભૂખ લાગી ખાવા જાવ.
હાલને હું ઊભી છો પણ
હા એમ.
પણ તમે એકલા એકલા ધોયડા જાવ કેમ આવું?
તો પછી હટ હલાય.
હાલો હવે.
હા.